કેન્દ્ર સરકાર એક યોજના લાવે છે, ગામડાના છેવાડાનું જે ઘર હોય તેના સુધી પાણી પહોંચે તે માટે નલ સે જલ યોજનાની જાહેરાત થઈ છે. ગુજરાતમાં યોજના લાગુ થઈ ચૂકી છે અને ઘણી જગ્યાએ તેનું પાણી પણ પહોંચી ચૂક્યું છે, પરંતુ ગુજરાતમાં સૌથી વધારે નલ સે જલ યોજના છે તેમાં ભ્રષ્ટાચાર થયો છે. આ ભ્રષ્ટાચાર એવો થયો છે કે પેપર પર તો જે તે વ્યક્તિને કનેક્શન મળી ચૂક્યું છે, પણ વાસ્તવિકતા તે છે કે તે ઘરે કોઈ કનેક્શન પહોંચ્યું જ નથી. સાથે ગુજરાતના એવા જિલ્લા છે કે જ્યાં કરોડો રૂપિયા ચાઉ થઈ ગયા છે, પરંતુ ત્યાં હજી સુધી ગ્રાઉન્ડ રિયાલિટી અલગ છે. આરોપ કોણ લગાવી રહ્યું છે, નલ સે જલ યોજનાની શું વાસ્તવિકતા છે તેની આજે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ, હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગામડામાં રહેવાવાળો જે નાગરિક છે તેને પોતાના ઘરે શુદ્ધ પીવાનું પાણી મળે અને જે તેની જરૂરિયાત પણ છે તેના માટે સરકારે નલ સે જલ યોજના ચાલુ કરી છે. પરંતુ હકીકત તે ઊભી થઈ છે કે જ્યારે સરકારે તો આ યોજનાની જાહેરાત કરી છે, કરોડો રૂપિયાની ફાળવણી પણ કરી છે, પરંતુ આ વહીવટી તંત્રના અધિકારીઓ સાથે આ જે કોન્ટ્રાક્ટરો હોય છે તે તેઓની મિલીભગતના લીધે જે નાગરિક છે તે પીડાય છે અને તેના ઘર સુધી કનેક્શન નથી પહોંચ્યું, પરંતુ જાદુઈ રીતે સરકારી ચોપડે તે કનેક્શન નોંધાઈ ગયું છે. આ હકીકત છે ગુજરાતની નલ સે જલ યોજનાની. સાથે જે નવસારી જિલ્લો છે, નર્મદા જિલ્લો છે, રાજકોટ છે, તેવા ઘણા એવા શહેરો છે કે જેમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. કેમ કે નલ સે જલ યોજના આ કોન્ટ્રાક્ટર માટે ભ્રષ્ટાચારનું સાધન બની ગયું છે. આજે કોંગ્રેસે પણ નલ સે જલ યોજનાને લઈને પ્રેસ રાખી હતી અને આ નલ સે જલ યોજનામાં કેવા કૌભાંડો થાય છે તે બાબતે જે પ્રવક્તા છે મનીષ દોશી, તેમણે સમગ્ર હકીકત બયાન કરી છે.
આ Water and Sanitation Management Organisation એટલે વાસ્મો, ગુજરાતમાં નલ સે જલની જેને કામગીરી સોંપવામાં આવી જેના માધ્યમથી એનું આ સત્તાવાર રીતે મહીસાગર જિલ્લાના હું તમને આ સત્તાવાર સરકારે ખુદે સ્વીકાર્યું કે મોટા પાયે ગેરરીતિ, અનિયમિતતા અને ભ્રષ્ટાચાર થયો છે. એકસો અગિયાર કોન્ટ્રાક્ટરોને કામ ન કરવાની અને તેમને વાસ્મો અને પાણી પુરવઠાના કોઈ કામ ન સોંપવાના એવી તાકીદ સાથેનું આ યાદી આપવામાં આવી. આ યાદીઓની અંદર પણ ભાજપાના સીધા કોન્ટ્રાક્ટરો છે, ભાજપાના પદાધિકારીઓ છે અને એટલે જ એમને કામમાં આટલી મોટી થઈ તો પણ હજી સુધી ખાલી આ દેખાવ પૂરતો કાગળ આપી અને વાસ્મો, એના અધિકારીઓ અને ભાજપાની સરકારના મંત્રી અને સંત્રીઓ આ લોકોને બચાવી રહ્યા છે. આ એક જિલ્લાની વાત થઈ, એવી ને એવી તમને મહીસાગર પછી પંચમહાલ જિલ્લાની અંદર નલ સે જલની અંદર પાણવટા યોજનામાં બારોબાર ચૂકવણા થઈ ગયા, કાગળ ઉપર કામગીરી થઈ. વડોદરા જિલ્લાના કંજેલી સહિતના અનેક ગામોમાં કામગીરી કાગળ ઉપર વીસ ટકા કામગીરી થઈ. સરપંચે પોતે લખીને આપ્યું, બધાએ સ્થાનિક લોકોએ પણ લખ્યું ગ્રામસભાએ, અને એને ચૂકવણું કરી દેવામાં આવ્યું. સાઠથી સિત્તેર ટકા કોન્ટ્રાક્ટરને બારોબાર દબાણથી ચૂકવણું બારોબાર થઈ ગયું. નર્મદા જિલ્લાના ઘાંટપર ગામ સહિત નલ સે જલ યોજનામાં બનેલ પાણીની ટાંકી આજ દિન સુધી શોભાના ગાંઠિયા રૂપે છે. ટાંકી બની ગઈ પણ પાણીના કનેક્શન જ નહીં. જો પાણી ભરીને રિલીઝ કરે તો એ ખેતરમાં અને આજુબાજુના ગામમાં સીધું જ જાય છે અને વેડફાય છે. તિલકવાડાના તાલુકા વિસ્તારમાં ત્રણ હજારથી વધુ ગામમાં આજે પણ બે થી ત્રણ કિલોમીટર માટે દૂર પાણીમાં જવું છે. જે નલ સે જલ એટલે ઘર આગળ નળ આપવાના હતા, ટેપ મોહલ્લામાં ટેપ આપવાના હતા, એની બદલે સીધે સીધી વસ્તુ આજે પણ લાગુ નથી થઈ અને વાસ્મોએ અને સ્થાનિક તંત્રએ સીધે સીધી સાઇન કરીને આપી દીધું. રાજકોટ જિલ્લાના જસદણ તાલુકામાં અનેક ગામમાં ગેરરીતિ આવી. જસદણના સાણથરી ગામે પોણા બે કરોડની રકમ કામગીરી વિના ચૂકવાઈ ગઈ. આ જસદણ એટલા માટે હું કહી રહ્યો છું, જ્યાંથી રાજ્યના મંત્રીશ્રી આવે છે, પાણી પુરવઠા મંત્રીશ્રી, જેમની આગળ અબાબ સત્તાથી રાજ્યના દરેક ઘરને પાણી પહોંચાડવાની મહત્વાકાંક્ષી યોજનાની જાહેરાતો થાય છે, ખુદના તાલુકાની અંદર આ પરિસ્થિતિ છે. ગોધરાના ભામૈયા સહિત અનેક ગામમાં નલ સે જલની કામગીરીના લાખો રૂપિયા બારોબાર ચૂકવાઈ ગયા. સંતરામપુર તાલુકાની મુખ્યમંત્રી કાર્યાલયને ફરિયાદ થઈ, ત્યાંના સ્થાનિક તંત્રને ફરિયાદ થઈ, આજ દિન સુધી તપાસમાં આગળ કાંઈ વધ્યું નથી. સંતરામપુર તાલુકાના પ્રથમપુરમાં તેત્રીસ લાખ રૂપિયાના ખર્ચ થયો અને આજે પણ પાણી વિના ગ્રામજનો ટળવળી રહ્યા છે. આ એક વાત એટલા માટે કર્યું છે. આ પાણી પુરવઠાની યોજના નલ સે જલમાં સ્થાનિક કક્ષાએ બોરવેલને એ બનાવવાનો હોય, પાણીના ટાંકા બનાવવાના હોય, ત્યાંથી પાઇપલાઇનથી મોહલ્લા સુધી પાણીનો ટેપ મૂકવાનો હોય, આ બધી વસ્તુ પેવર બ્લોક બનાવી ચોકડી બનાવી આલવાની. અહીંયા આ બધી કામગીરીમાં મોટા પાયે ભ્રષ્ટાચારને કોન્ટ્રાક્ટરોને જે મોટા ભાગના ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક વહીવટકર્તાઓ છે, પદાધિકારીઓ છે. બનાસકાંઠા તાલુકાના દાંતા અને અમીરગઢના તાલુકાની જેની મુખ્યમંત્રી કાર્યાલય અને વિધાનસભામાં પણ ફરિયાદ થઈ છે, કોંગ્રેસના ધારાસભ્યશ્રીએ લેખિતમાં ફરિયાદ કરી છે. અંતરિયાળ વિસ્તારમાં આજ દિન સુધી પાણી નથી આવ્યું. ખાલી ચકલી ઊભી કરી દીધી છે, ખાલી ઘર આગળ નકલી ચકલી ઊભી થઈ આવી સત્તાવાર રીતે કીધું, પણ આજ દિન સુધી અધિકારીઓ અને તંત્ર આ બાબતમાં ગંભીરતા નથી. નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના ફડવેલ સહિતના અનેક ગામમાં બોરવેલ ફેલ છે. હલકી કક્ષાના મટીરિયલની પાઇપલાઇન નાખી આજ દિન સુધી એમાંથી પાણી પસાર નથી થતું. છોટાઉદેપુરના પાંચ સહિતના તાલુકાના તેતાલીસ લાખ કરતાં વધુના નાણાં ચૂકવાઈ ગયા, પણ આજે પણ એ નાણાં પાણીમાં ગયા છે. આ પાણી લોકોને નથી મળતું એવી સત્તાવાર ફરિયાદ સ્થાનિક નાગરિકોએ કરી છે. તંત્ર કાંઈ જોતું નથી. કલેક્ટરને કીધું, કલેક્ટર સાંભળવા તૈયાર નથી. નર્મદા જિલ્લામાં એક પોઈન્ટ બેતાલીસ કરોડ ચૂકવાઈ ગયા અને આજે પણ નલ સે જલની છેતરપિંડીને કારણે નેવું ટકા ઘરમાં ચોકડી જે પાણીની બનાવે ચકલી ઊભી કરીને, એ ચોકડી પણ નથી બનાવે એવું હું નહીં, ભાજપાના વરિષ્ઠ સાંસદે લેખિતમાં ફરિયાદ કરી છે, આજ દિન સુધી નહીં. પંચમહાલમાં અત્યારે નાયબ ઉપાધ્યક્ષ છે સત્તાધારી પક્ષ તરફથી, જેમને ચૂંટાયા છે જ્યાંથી સ્થાનિક તરીકે શહેરાના, એમને લેખિતમાં ફરિયાદ કરી, આજ દિન સુધી એની તપાસ નહીં અને બધું સરભર થઈ ગયું છે ખાતું. નર્મદા જિલ્લાના ગારદા ગામ સહિત અનેક ગામના કામમાં પણ એ જ નવસારી વાંસદામાં ઓગણપચાસ કરોડનું બિલ કામ કર્યા વિના જ ચૂકવાઈ ગયું. ફરીથી હું આંકડો બોલું છું, નર્મદા અને નવસારી અને વાંસદામાં ઓગણપાંચ ઓગણપચાસ કરોડ રૂપિયા જેટલી માતબર રકમ બારોબાર ચૂકવાઈ ગઈ છે. કામની ચકાસણી કોણે કરી, કોણે આ ઓર્ડરો આપ્યા, કોને આપ્યા કોન્ટ્રાક્ટરોને? અને એમાં પણ બધા મોટા ભાગના કોન્ટ્રાક્ટરો સીધી પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે ભાજપાના ફંડરેઝર છે, ક્યાં ભાજપાના પદાધિકારીઓ છે સીધા. વિજિલન્સ તપાસમાં અનેક જિલ્લામાં આવી ફરિયાદ આવી એવું સત્તાવાર વાસ્મો અને પાણી પુરવઠાને ખબર છે, કલેક્ટરને ફરિયાદ મળી છે, પણ આજ દિન સુધી રાજ્યના મુખ્યમંત્રી, પાણી પુરવઠા મંત્રી શ્રી અને કહેવાતી ભાજપાના ખાતો નથી ખાવા દેતોની વાત કરનાર લોકો કરોડો રૂપિયા ચાઉ કરી ગયા તોય છતાં મૌન છે. ત્યારે મારી આપના માધ્યમથી સીધી માંગ છે, આ સમગ્ર કાંડની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ બને, એક મુખ્ય ટીમ બને અને તમામ ગામોની વાસ્મોના નામે, પાણી પુરવઠાના નામે ગુજરાતના નાગરિકો સાથે જે છળ થયું છે નલ સે જલના નામે, એની સંપૂર્ણપણે પારદર્શક તપાસ કરવામાં આવે. દિવસ સાહીઠની અંદર અહેવાલ જાહેર કરીને જવાબદાર સામે પગલાં ભરવામાં આવે.
જે પ્રકારે કોંગ્રેસના નેતાનું કહેવું છે કે સરકારે તાત્કાલિક ધોરણે જે નલ સે જલ યોજનામાં ભ્રષ્ટાચારો થયા છે, સરકારી ચોપડે જે કનેક્શનો બતાવી દેવામાં આવ્યા છે, પરંતુ છેવાડાનો જે નાગરિક છે તેના ઘર સુધી તો પાણીનું કનેક્શન પહોંચ્યું જ નથી, તો તાત્કાલિક એક સીટની રચના કરવી જોઈએ. સાથે આ જે કોન્ટ્રાક્ટરો છે તે કદાચ સરકાર તેમજ સત્તા સાથે સંકળાયેલા હોય તો તેમના વિરુદ્ધ પણ સરકારે કડક કાર્યવાહી કરવી જોઈએ. હવે જોઈએ કે નલ સે જલ યોજનાને લઈને જે કૌભાંડો થયા છે, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ અનેકવાર પત્રો લખાઈ ચૂક્યા છે તેવો આરોપ કોંગ્રેસે લગાવ્યો છે. હવે આ મામલે શું થાય છે અને સરકાર જે ભ્રષ્ટાચારીઓ છે તેના ઉપર કેવી કાર્યવાહી કરે છે? આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહો. તમારા જે વિચારો હોય તે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. નમસ્કાર.